નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સોશિયલ મીડિયાના કારણે વધુ એક યુવતી દુષ્કર્મનો ભોગ બની હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. સોશિયલ મીડિયા દ્વારા સંપર્કમાં આવ્યા બાદ આરોપી યુવતીને વારંવાર લગ્નની લાલચ આપીને દુષ્કર્મ આચર્યું હતું. હાલ તો મામલો પોલીસ સ્ટેશને પહોંચતા કાલુપુર પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ આદરી છે. પોલીસ કસ્ટડીમાં રહેલા આરોપીનું નામ સફાન અંસારી, જેણે સોશિયલ મીડિયા દ્વારા યુવતીને પ્રેમજાળમાં ફસાવી હતી. તેને બાદ તેના વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. સફાન અંસારીએ instagram પર અમદાવાદની એક યુવતી સાથે મિત્રતા કેળવી હતી. ત્યારબાદ તેને પોતાની પ્રેમજાળમાં ફસાવીને મળવા માટે બોલાવી હતી. યુવતી વિશ્વાસમાં આવી આરોપી સફાન અંસારીને મળવા માટે આવી ગઈ હતી. આરોપી લગ્નની લાલચ આપી તેની સાથે શારીરિક છેડછાડ કરતો હતો. જોકે યુવતીએ સંબંધની ના પાડતા આરોપીએ તેની સાથે મિત્રતા ચાલુ રાખી હતી. યુવતીના બર્થડે દિવસે સેલિબ્રેશનના બહાને બોલાવીને લગ્નના નામે તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. કાલુપુર પોલીસે દુષ્કર્મ કેસમાં આરોપીની ધરપકડ કરી છે. આરોપી સફાન અંસારી એક વખત નહીં પરંતુ લગ્નનો વિશ્વાસ કેળવીને યુવતી સાથે વારંવાર શારીરિક સંબંધ બનાવ્યા હતા. યુવતી લગ્ન કરવા માટે સફાન પર દબાણ કર્યું હતું, પરંતુ તે લગ્ન માટે તૈયાર નહીં થતા યુવતી સંબંધ તોડી નાખ્યો હતો. જોકે લાજવાના બદલે ગાજેલા સફાને યુવતીના ઘરે જઈને યુવતી અને તેની માતા સાથે ઝઘડો કરતા હોબાળો થયો હતો. ત્યારબાદ સમગ્ર ઘટના પોલીસ સ્ટેશનમાં પહોંચી છે અને આખરે આરોપીની પણ ધરપકડ કરી લીધી છે. તો મિત્રો, આ ઘટના વિશે તમારું શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો. અને બસ અમારા વીડિયો માટે આટલું. વીડિયો ગમે લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.